આપણી સાથે છે અનવરભાઈ.
હા.
અનવરભાઈ ક્યાંથી આવ્યા?
ગુંદાણાથી.
ઉંદાણા મુવા, બરાબર. અનવરભાઈ, શું તકલીફ હતી આપણને?
મને પગની તકલીફ હતી, કમરમાંથી નસ દબાતી પગમાં.
કમરમાંથી પગમાં નસ દબાતી, બરાબર. અને આ કેટલા ટાઈમથી તકલીફ થતી અનવરભાઈ?
આ મને લગભગ 10-15 વર્ષ આ.
10-15 વર્ષથી તકલીફ થતી.
હા.
બરાબર. અને આમ તકલીફ થતી અનવરભાઈ, તો તકલીફમાં શું શું થતું?
તકલીફમાં હું હાલી ન શકતો. હાલું તો મને આમ તો પડી જાય કે પડી. પછી ક્યાંક આપણે માનો બૂટ પહેરવો ને તો કોકનો સહારો લેવો પડે, ટેકો લઈને તે બૂટ પહેરાતા.
બરાબર.
એ બધું ઓકે થઈ ગયું હવે.
બરાબર. આ ટૂંકમાં 10-15 વર્ષથી આવી તકલીફ થતી હતી.
હા.
બરાબર.
હું તમારે જ્યાં તમને કીધું નહીં, મને આવો કોઈ ભટકાણો જ નથી.
બરાબર.
માનો કે મેં 10,000 ફી આપી, 5,000 આપી, 1,000 આપી, મને આવી કોઈ સારવાર કરી જ નથી. નકર આવો પેલો કોઈ ભટકાણો જ ને તો હું રેડી થઈ ગયો.
સાચી વાત છે. ટૂંકમાં આપણે આપણી સારવારથી તમને ઘણું બધું સારું છે, બરાબર. અનવરભાઈ, આજે આપણે ત્રણ જ સારવાર આપી તમને. અને અનવરભાઈ, આપણે તકલીફ શું હતું કે તમને અહીંથી છે ને ગાદીનો મેઇન પ્રોબ્લેમ આપણને અહીં ગાદીમાંથી હતો.
હા.
બરાબર.
હા.
એ ગાદીમાંથી આપણી નસ દબાઈ ગઈ હતી.
હા.
આ નસ અહીંથી ટૂંકમાં ગાદી થોડી ખસીને આપણી આ નસ દબાઈ ગઈ. પગમાં જે નસ આવે ને તમારી, એ નસ દબાઈ ગઈ હતી.
હા.
નસ દબાઈ ગઈ એટલે તમને આખા પગમાં દુખાવો આવતો. તમે ઊભા રહ્યો, હાલો, એટલે પગ ભરાઈ જાય, ફાટવા મળે, કળવા મળે, ઠીક પાણી સુધી દુખાવો તમને આ નસનો આવતો.
હા. હા, તો સાચી વાત છે.
હવે આપણે આપણી સારવારથી શું કર્યું ભાઈ કે જ્યાં ગાદી ખસી ગયેલી હતી, ગાદીને ગોઠવીને આ નસ છૂટી પાડી.
હા.
નસ છૂટી પડી એટલે અત્યારે તમને પગમાં ટૂંકમાં સારું દુખાવો આવી ગયો, બરોબર.
દુખાવો આવી ગયો.
અનવરભાઈ, આજે આપણે તમને ત્રણ જ સારવાર આપી. કેટલી? ત્રણ સારવાર.
ત્રણ સારવાર.
હવે કેવું છે અનવરભાઈ?
રેડી.
હે? આવ રેડી? કાંઈ પ્રોબ્લેમ હવે પગમાં દુખાવો આવે છે?
કાંઈ પ્રોબ્લેમ નહીં. કાંઈ નહીં.
બિલકુલ નહીં.
નહીં નહીં.
બરાબર છે, બહુ સારું. અને અનવરભાઈ, મને બતાવ્યા પહેલા કેટલાક ડોક્ટરોને દેખાડ્યું?
પછી અમારે મોવામાં કોઈ બાકી નહીં રાખ્યું ડૉક્ટર.
ટૂંકમાં 10-15માં ઘણા બધા ડોક્ટર, દસ 15 વર્ષ તકલીફથી ઘણા બધા ડોક્ટરો મળી લીધા, બરાબર.
હા. હા.
કોઈ ડોક્ટરે તમને ઓપરેશનનું એવું કઈ કીધેલું?
ઓપરેશનનું વીજળિયા સાહેબે કીધું કે અમારા સંબંધી છે કે મને કે ખોલાવતો નહીં, ખોલાવીને તો મરી જાય, એમને એમ થાય નહીં કરાય.
હમ. હમ. બરાબર.
તમે પછી કોઈ ખોલાવાનું, પછી હું દૂધ છાશ કાંઈ નથી ખાતો.
બરાબર.
તે પછી એક તમારે જો સાહેબ અંગત મળ્યો ને મને કે તું આની દવા બંધ કરી દે, આ તારી બે કિડની ફેલ કરી નાખશે. કેટલા પાવ અડાડવાના 1000 રૂપિયા લેતો, એ મારે 5,000નો ધક્કો થતો આવું ને દર વખતે. પછી મને ગુસ્સો ચડ્યો ને બધું નાખી દીધું, કરું કાંઈ ખાવું જ નથી હવે.
ઓપરેશન પણ મેં તમને વગર ઓપરેશનને મટાડી દીધું.
100%ની વાત છે.
હે, બરાબર. અને અનવરભાઈ, આપણે કાંઈ નથી કીધું, જે ટૂંકમાં નસ દબાતી હતી, નસને છૂટી પડી, નસને છૂટી પડી એટલે આપણે સારું થઈ ગયું ટૂંકમાં.
મેં પણ તમને પહેલા કોળીએ ન કીધું, મને આવો ડોક્ટર કોઈ ભટકાણો જ નથી. એટલા ટાઈમમાં હું કોઈ ભાવનગર જિલ્લામાં કોઈ નથી, અમારા મહુવા તાલુકામાં કોઈ આવો નથી.
અને એની કમ્પેરમાં મારે ત્યાં કેટલો ખર્ચો લાગ્યો તમારે?
તો મફત.
મફત જ કહેવાય ને, 1000 ઉપડીને હું આવું મારું મારી જેવો સારો માણસ.
ત્રણ સારવારમાં તમને રેડી થઈ ગયું, બરાબર? અને અનવરભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
બહુ સારી. આવો કોઈ છે જ નહીં. હું તો એમ બોલો, લેનમાં તમે 1000 રૂપિયા આપો ને લખાવો વાળો એ અમારા ગામનો ગયો હતો ને, મને કે એ તો મને કે 100 જાતના વાના કરે, ફોટા પડાયો ને આ રિપોર્ટ કરાવો ને. મેં કહ્યું ઈ બધાનો બાપ છે આ. મેં કહ્યું હારા મારો ડોક્ટર છે.
આપણને મટી ગયું એ વસ્તુ મહત્વનું છે. અનવર દાદા, હું આશીર્વાદ દો તમે અમને.
હા, ભગવાન તમને ઝાઝો કરે, તમારો ધંધો સમજ્યા.
સરસ સરસ સરસ. અનવર દાદા, આ પીસ તમારી યુટ્યુબ ઉપર મૂકું, બે જણા તમારો વિડીયો જોવે અને ખ્યાલ આવે દાદાને 15 વર્ષથી આવી તકલીફ હતી, બરાબર?
હા,
વગર દવા ઓપરેશન આપણે સારું થઈ ગયું.
કરો તાલુકામાં કોઈ આવો તમારે, હું તમને કહું, તમારે દુવા લેવાનું જ છે.
ના ના, અમારો ઇન્ટેન્સિવ હોય, દર્દી રાજી થઈને થાય અમારા દવાખાનામાંથી, એને એમ ન થયું કે મારા પૈસા પડી ગયા.
હા, પણ તમારા.